ખાવા માટે અન્નનો દાણો નથી છતાં પણ ફોર્ચ્યુનર ગાડી લઈને ફરીએ છીએ. તો એવી તો કઈ દયા થઈ અમારા ઉપર જેથી કરીને અમને આટલા બધા આશીર્વાદ માતાજીએ આપ્યા. જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવી છે કે આ ભગતે એક ટકા પણ માતાજીને માનતા ન હતા, એ છતાં પણ આજે માતાજીની દયાથી એમના પાસે ફોર્ચ્યુનર ગાડી છે. ફોર્ચ્યુનર ગાડીની કિંમત તમે જાણી શકો છો, પચાસ લાખ રૂપિયા કિંમત છે. એ ભાઈનું કહેવું એવું હતું કે મારા પાસે એક રૂપિયો નહોતો, છતાં પણ માતાજીની માનતા માની હતી અને માતાજીના એવા એવા ચમત્કાર મારા ઘરે થયા જેથી કરીને આજે મારા ઘરનું ઘર છે, મારા પાસે ગાડી છે અને સારી એવી કંપનીમાં ભાઈ નોકરી પણ કરે છે. તો આજે આપણે જાણવું છે કે એવી તો કઈ માનતા માની કે જેથી કરીને આટલું મોટું પ્રોફિટ થયું. કહેવત છે કે જે જગ્યાએ ડૉક્ટર હાથ મૂકી દે ત્યાંથી ભગવાનનું કાર્ય શરૂ થઈ જાય છે અને આવું જ કોઈ કાર્ય કર્યું છે આજે ખૂંખાર મેલડીએ. તમે જોઈ શકો છો, દુનિયાના સાનિધ્યના અંદર તમે જતા હશો પણ આ ખૂંખાર મેલડીના સાનિધ્યના અંદર જોવો છો, દેશ વિદેશથી લોકો આવે છે અને લોકોના કામ પણ થાય છે. તો આ ભાઈનું પણ બહુ સરસ મજાનું કામ થઈ ગયું છે. તો આપણે પણ એવી ભક્તિ કરવી છે. અને આ ભાઈએ એક જ માનતા માની હતી કે આજ પછી હું કોઈ પણ દિવસ વ્યસન નહીં કરું અને માતાજીના વચનનું પાલન કરીશ અને માતાજીના કીધે રહીશ અને જેટલા દિવસની માનતા આપી હતી, જેટલા દિવસની બાધા રાખી હતી એટલા દિવસ દિલથી ફોલો કર્યો. ફોલો કર્યા પછી આજે એમને ઘરે બધી જ રીતે સુખ શાંતિ આવી ગઈ છે. તો આપણે પણ વિશ્વાસનું ભાતું ભરવું છે અને વિશ્વાસ રાખવો છે, કેમ કે વિશ્વાસ વગર દુનિયાના કોઈ પણ સાનિધ્યના અંદર આપણું કામ થશે નહીં. ભલે તમારી પણ ગમે તેવી કન્ડિશન છે, તે છતાં પણ તમે ફોર્ચ્યુનર ગાડી લઈને ફરી શકો છો. એનું એક જ કારણ છે કે આપણે પણ વિશ્વાસ રાખવો છે માતાજી ઉપર.
તમને પણ આ વાતનો વિશ્વાસ નહીં થતો હોય, પણ આ વાત સત્ય સનાતન છે, કેમ કે તમારે પણ જો live અનુભવ કર્યો હોય તો તમે પણ એવી કોઈ માનતા માનજો જે તમને લાગે કે આ કામ તો જિંદગીમાં નહીં થાય, છતાં પણ એ કામ થઈ જાય છે. એક જ કારણ છે, એ કારણ છે તમારો વિશ્વાસ. દુનિયાના સાનિધ્યમાં જાઓ પણ તમારો વિશ્વાસ ના ટકે તો હજારો પૂજાપાઠ કરો, હજારો અગરબત્તી ધૂપ દીવા કરો, એ કોઈ મજરે આવતું નથી. એટલા માટે ખૂંખાર મેલડીએ પણ કીધું છે કે વિશ્વાસ હોય તો જ મારા સાનિધ્યમાં આવવું. ખાલી ખોટા આટા ફેરા કરવા, તમારું પેટ્રોલ બાળીને મારા સાનિધ્યના અંદર મહેરબાની કરીને ના આવતા. એટલે આજથી હું પણ મારા મગજના અંદર એક જ વાત રાખીશ કે જ્યારે પણ હું પ્રવચનમાં જઈશ ત્યારે પ્રવચનનું ભાથું કાંઈના કાંઈ મારા હૃદયના અંદર ઉતારીશ અને માતાજી પ્રત્યે શ્રદ્ધા અને વિશ્વાસ રાખીશ, કેમ કે વિશ્વાસ વગર તો કોઈ કામ થવાનું નથી. ભલે તમે એક લાખ રૂપિયાની માનતા માની હોય, વિશ્વાસ રાખવો જરૂરી છે.